જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પાપમોચનિકા એકાદશીની વ્રતકથા સાંભળીશું. આ એકાદશી પાપમોચની એકાદશીના નામે પણ ઓળખાય છે. યુધિષ્ઠિર બોલ્યા, ફાગણ માસની શુક્લ પક્ષની આમલકી એકાદશીનું મહાત્મય મેં સાંભળ્યું. હવે ફાગણ કૃષ્ણ એકાદશીનું શું નામ છે, એનો વિધિ અને એનું ફળ હવે મને હે કૃષ્ણ તમે કહો. ભગવાન કૃષ્ણ બોલ્યા, હે રાજેન્દ્ર, આ પાપમોચની એકાદશીનું વ્રત ચક્રવર્તી રાજા માંધાતાના પૂછવાથી લોમસ ઋષિએ કહ્યું હતું, તે તમે સાંભળો. માંધાતા બોલ્યા, હે ભગવાન, ફાગણ કૃષ્ણ એકાદશીનું શું નામ છે, તેનો વિધિ અને તેનું ફળ શું છે? લોકોના હિતની કામનાથી આ હું પૂછું છું, તો કૃપા કરીને મને કહો. લોમસ ઋષિ બોલ્યા, ફાગણ કૃષ્ણ પક્ષની એકાદશી પાપમોચની નામ ધરાવે છે અને એ પિશાચત્વનો વિનાશ કરે છે. એ કામદા, સિદ્ધિદા, પાપધની અને શુભ ધર્મ પ્રદાયીની એકાદશીની કથા કહું છું, તો સાંભળો. ચૈત્રરથ નામના કુબેરનું વન છે, જે સર્વદા અપ્સરાઓથી સેવિત છે. એમાં વસંત ઋતુ આવતા જ વિવિધ પ્રકારના પુષ્પો પ્રફુલ્લિત થયા. ત્યાં ગંધર્વ કન્યાઓ કિન્નરો સાથે વિહાર કરવા માંડી. ત્યાં મધુમાસમાં ઇન્દ્ર પણ દેવોની સાથે વિહાર કરવા માંડ્યો, કારણ કે ચૈત્રરથ વનથી અન્ય કોઈ ઉત્તમ વન નથી. એ વનમાં અનેક મુનિઓ સુદીર્ઘ તપશ્ચર્યા કરે છે. એ વનમાં મેઘાવી નામના મુનિ પણ તપશ્ચર્યા કરતા હતા. એ મુનિને સંમોહિત કરવાનો મંજુઘોષા નામની અપ્સરાએ આરંભ કર્યો. તે ભયવિહ્વલ દશામાં મુનિના આશ્રમથી એક કોસ દૂર ઊભી રહી. વીણા વગાડતી વગાડતી મધુર રાગથી ગાન ગાવા લાગી. પુષ્પોની માળા ધારણ કરેલી અને ચંદન ચર્ચિત દેહવાળી ગાન ગાતી એ મંજુઘોષાને જોઈને એ શિવભક્ત મેઘાવી પર વિજય મેળવવા કામદેવે આકાંક્ષા કરી અને ભગવાન શિવના પૂર્વ વેરનું સ્મરણ કરી એ સજ્જ થયો. મંજુઘોષાના ભ્રમરરૂપી ધનુષ્ય, કટાક્ષરૂપી પ્રત્યંચા અને નેત્રરૂપી સર તૈયાર કરી તેમજ એના સ્તનરૂપી તંબુને તાણીને વિજય માટે એ તૈયાર થઈ ઊભો રહ્યો. મંજુઘોષા કામદેવની સેના સ્વરૂપે ઊભી રહી. યૌવનના ઉત્કર્ષથી દીપતા દેહવાળા શ્વેત યજ્ઞોપવિત ધારણ કરેલા મેઘાવી મુનિ પણ દ્વિતીય કામદેવ જેવા શોભતા હતા. એમનું દેહ લાવણ્ય જોઈને મંજુઘોષા પણ મદવિહ્વલ થઈ ગઈ. મંદ મંદ ગાન કરતી એ નુપુર અને કંકણના રણકાર કરતી એ મુનિને આકર્ષતી એમની દિશામાં ધીમે ધીમે જવા માંડી. કામદેવે વશ કરેલા એ મુનિને હાવ ભાવ અને કટાક્ષથી એ અંગનાએ સંમોહિત કરી નાખ્યા. પછી સ્વયં પણ કામવિહ્વલ થઈ વીણાને નીચે મૂકી વલ્લરી જેમ વૃક્ષને વળગી પડે તેમ વ્યાકુળતાથી મુનિને વળગી પડી. તેનું ઉત્તમ લાવણ્ય જોઈ મુનિવર મેઘાવી પણ એ વનમાં અપ્સરા સાથે ક્રીડા કરવા લાગ્યા. તેઓ શિવત્વને વિસરી ગયા અને કામત્વને વશ થયા. એ અત્યંત કામપીડિત મુનિએ રાત અને દિવસ જોયા વગર સતત રમણ કર્યું અને મુનિના આચારોનો લોપ કરતા કરતા ઘણો સમય પસાર થયો. મંજુઘોષાએ ક્રીડા કરતા મુનિ પાસે સ્વર્ગમાં જવા આજ્ઞા માંગતા કહ્યું, હે બ્રહ્મન, મારા સ્વધામ સ્વર્ગમાં જવાની મને આજ્ઞા આપો.
મુનિવર બોલ્યા, હે વરાનને, તું અત્યારે સૂર્યાસ્ત પછી આવી છે, એટલે સવાર સુધી તું મારી પાસે રહે. મુનિના એવા વચન સાંભળી મુનિના શાપના ભયથી એ ત્યાં રહી અને ઘણા વર્ષ એમની સાથે ક્રીડા કરી. આમ રમણ કરતાં કરતાં સત્તાવન વર્ષ, નવ માસ અને ત્રણ દિવસ પસાર થઈ ગયા. પરંતુ મુનિવરને તો માત્ર અર્ધરાત્રિ પસાર થઈ હોય એવું જણાયું. એ અપ્સરાએ પુનઃ યાચના કરી, હે બ્રહ્મન, મારે સ્વગૃહે જવું છે, આપ મને આજ્ઞા આપો. મેઘાવી મુનિ બોલ્યા, હે મંજુઘોષે, તું મારું વચન સાંભળ. હમણાં જ પ્રાતઃકાલ થશે. જ્યાં સુધી હું સંધ્યા કરી લઉં ત્યાં સુધી તું મારી પાસે સ્થિર થઈને રહે. મુનિવરના આવા વચન સાંભળી ભય અને આનંદ અનુભવતી એ અપ્સરા વિસ્મય પામી. મંદ મંદ સ્મિત કરતાં કરતાં મુનિવર મેઘાવીને કહેવા લાગી, હે વિપ્રશ્રેષ્ઠ, આવી કેટલા પ્રમાણમાં સંધ્યાઓ વીતી ગઈ છે એ મારા પર કૃપા કરીને વિચારો તો ખરા. અપ્સરાના આવા વચનો સાંભળી વિસ્મયથી મુનિના નેત્રો પહોળા થઈ ગયા અને ધ્યાનથી જોયું તો અપ્સરાની સાથે ક્રીડા કરતાં કરતાં સત્તાવન વર્ષ પસાર થઈ ગયા હતા એમ લાગ્યું. એટલે તેઓ અત્યંત ક્રોધિત થયા અને આંખમાંથી તણખા ઝરવા લાગ્યા. તપનો ક્ષય કરનારી એ અપ્સરા એમને કાલરૂપિણી લાગી. દુઃખથી મેળવેલું મારું તપ આનાથી નષ્ટ થયું એમ વિચારી વ્યાકુળ થયેલા મુનિએ કાપતા ઔષ્ઠથી એને શાપ આપતા કહ્યું, હે દુરાચારિણી, હે કુલટે, હે પાપપ્રિયે, તને ધિક્કાર હો, તું મારા શાપથી પિશાચિણી થઈ જા. એ શાપથી દગ્ધ થયેલી છતાં વિનીત રહેલી એ અપ્સરાએ અનુગ્રહની યાચના કરતા કહ્યું, હે વિપ્રશ્રેષ્ઠ, મારા પર કૃપા કરો અને આપના શાપનું શમન કરો. સત્પુરુષો સાથે સાત પગલાં ચાલવાથી મૈત્રી થાય છે, તો હે બ્રહ્મન, આપની સાથે તો મારા અનેક વર્ષો ગયા છે, એટલે હે સુવ્રત, મારા પર અનુગ્રહ કરો. મેઘાવી મુનિ બોલ્યા, શાપનો અનુગ્રહ કરનારા મારા વચન હે ભદ્રે, તું સાંભળ. ફાગણ કૃષ્ણ પક્ષમાં પાપમોચનિકા નામની એકાદશી આવે છે. એ સર્વ પાપોનો ક્ષય કરનારી છે. હે સુભ્રુ, તું એનું વ્રત કર એટલે તારું પિશાચપણું છૂટી જશે. એમ કહીને મેઘાવી મુનિ પિતાના આશ્રમમાં ગયા. એમને આવેલા જોઈ એમના પિતા ચ્યવન ઋષિ બોલ્યા, હે પુત્ર, તે આ શું કર્યું જેથી તારા સંચિત પુણ્યનો ક્ષય થયો? મેઘાવી બોલ્યા, મેં અપ્સરા સાથે ક્રીડા કરી મોટું પાપ કર્યું. હવે આપ મને પ્રાયશ્ચિત કહો જેથી મારા પાપનો ક્ષય થાય. ચ્યવન ઋષિ બોલ્યા, હે પુત્ર, ફાગણ માસની કૃષ્ણ પક્ષની પાપમોચની એકાદશીનું વ્રત કરવાથી પાપના સમૂહનો ક્ષય થાય છે, એટલે એ વ્રત તું કર. પિતાના આવા વચન સાંભળી મેઘાવી મુનિએ એ ઉત્તમ વ્રત કર્યું એટલે એમનું પાપ નષ્ટ થયું અને તેઓ પવિત્ર થયા. અપ્સરા મંજુઘોષાએ પણ પાપમોચની એકાદશીનું વ્રત કર્યું એટલે એનું પિશાચપણું નષ્ટ થયું અને દિવ્ય રૂપ ધારણ કરીને એ સ્વર્ગમાં ગઈ. લોમસ ઋષિ બોલ્યા, હે રાજન, પાપમોચનિકા વ્રતનો આવો પ્રભાવ છે. જે મનુષ્યો એ વ્રત કરે છે એમના જે કંઈ પાપ હોય છે તે નષ્ટ થઈ જાય છે. આ વ્રત કથાનો પાઠ કરવાથી હજાર ગોદાનનું ફળ મળે છે. બ્રહ્મ હત્યા કરનાર, સુવર્ણનું હરણ કરનાર, મદ્યપાન કરનાર, ગુરુની સ્ત્રી સાથે ગમન કરનાર આ વ્રતના આચરણથી એ સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. આ ઉત્તમ વ્રત અત્યંત પુણ્ય આપનારું છે. આમ ભવિષ્ય પુરાણમાં વર્ણવેલી પાપમોચનિકા એકાદશીનું મહાત્મય પૂર્ણ થયું.